આગળના સમાચાર પર નજર કરીએ તો જામનગરમાં માનસિક દિવ્યાંગ બાળકો દ્વારા રાખડીઓ તૈયાર કરવામાં આવી છે. ઓમ ટ્રેનિંગ સેન્ટરમાં માનસિક દિવ્યાંગ બાળકો દ્વારા દર વર્ષે રાખડીઓ બનાવવામાં આવે છે. આ સેન્ટરના બાળકો ખેલ મહાકુંભ સહિત વિવિધ પ્રવૃત્તિઓમાં સહભાગી પણ બને છે. બાળકોની કામગીરીને પ્રોત્સાહિત કરવા અને રાહત દરે રાખડીઓ ખરીદવા માટે વ્યવસ્થાપક લોકોને અપીલ કરી હતી.
કરું છું. અહીંયા જે છોકરાઓ 50 છોકરાઓ આવે છે, બધાને અત્યારે અમે રાખડીનો સિઝન છે તો અમે રાખડી શીખવાડીએ છીએ ને ડેઈલી સરસ રાખડી કરીને પણ બનાવે છે અને અમારું વેચાણ પણ સારું થાય છે. રાખડીઓ અહીંયા 15થી 20 હજાર જેટલી અમે રાખડીઓ બનાવી છે. તમે લેવા માટે અને અમારા છોકરાઓને પ્રોત્સાહિત કરવા માટે આવજો ઓમ ટ્રેનિંગ.
મારા મસ્ત હે, બધા નાખલી એ જાજો, ભાઈ બહેન માંડી દેજો. રાખડી બનાવવાની છે. ઓમ સાતિયા કૃષ્ણા ગણેશ.